નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના દ્વારા કલેક્ટર કચેરી પાટણ ખાતે ટોટલ આઠ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર, તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી પાટણ દ્વારા પાટણ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવેલી છે. પાટણ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા કક્ષાની તથા તાલુકા કક્ષા કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જેની એક જગ્યા છે, માસિક પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર, જેની સાત જગ્યા છે, ટોટલ પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજના પાટણની કચેરીમાં તથા Patan dot N I C dot in પરથી મેળવી શકાશે. રસ ધરાવનાર ઉમેદવારોએ નિયત નમૂનાનું અરજી રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી કે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રાજમહેલ રોડ, મુકામ, તાલુકો જિલ્લો પાટણ, પચીસ સાત બે હજાર પચીસના રોજ અઢારને દસ કલાક સુધી મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારોએ આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા વાંચી લેવી. આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજનાની કચેરીની નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારના ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજના દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.